જય માતાજી મિત્રો, આપણે આવી ગયા ઓચકીમાં. તો ઓચકીમાંનો અખંડ ધૂણો જો આપણે વર્ષોથી આ ધૂણાનો એવો પ્રતાપ છે. અખંડ ધૂણો સંત શ્રી શંભુગીરી બાપુ, ઓચકીમાની પાવન ભૂમિ, ગુરુદેવ શંભુગીરી બાપુ. તો શંભુગીરી બાપુના દર્શન કરો. જય ગુરુદેવ. અખંડ ધૂણો હે. જય જોગમાયા માં. જોગણી માનું મંદિર है. જો જોગણી માનું મંદિર है. શંભુગીરી બાપુની સમાધિ છે. સંત શ્રી શંભુગીરી બાપુની સમાધિ છે. ઓચકી માનું મંદિર છે. બજરંગબલી બાપુ. જય દેવી ઓચકી માં મારી માડીઓ. જય ઓચકી માં. આ ઓચકી માની જગ્યા આપણે દર્શન કરવા આપણે પૂનમ હે તો દર્શન કરીએ માતાજીના. જય જોગમાયા. ગુરુગાદી હે, અખંડ ધૂણો હોય. હવે ચાલુ કરો.
જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે જયા છે સતરાલ, થોડો ગાટલા લાવવાના વચકીમાના મંદિરે. તો વચકીમાના મંદિર વિશે થોડી માહિતી આપીએ તમને. દેત્રોજ તાલુકાનું ડાભસર ગામ, જિલ્લો અમદાવાદ. અને વચકીમાનું ડાભસર ગામે મંદિર છે. ત્યાં મંદિર, વચકીમાના મંદિરની એક લાગણીશીલ તમને પરિચય આપું કે દરેક નાના મોટા બાળકોને કે મોટા માણસને વચકી આવતી હોય કે ખેંચ આવતી હોય તો ડાભસર ગામે વચકીમાનું મંદિર, ત્યાં એક શ્રદ્ધાથી તમે શ્રીફળ કે સાકર કે ગોરની બાધા રાખશો તો વચકી મટી જાય, તરત ખેંચ તાણે મટી જાય. તો અમારા વિડીયોમાં બને રહેજો. અમે આજે વચકીમાની તિથિ આવતી હોય તો પછી ગાટલા ભાડા લાવવા પડે છે, તો આજે મંદિરે ગાટલા લાવવાના હોય તો અમે જઈ રહ્યા સતરાલ. જરા ગાટલાનું તમને બતાવીએ અને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અમારો વિડીયો સારો લાગ્યો હોય તો.
એમાં આવશે ભાઈ.
જવું જ છું બધા. મારું ખેતર છે. વરસાદથી ખેતી બધી ખરાબ થઈ ગઈ, પણ હવે મેં કરવો પણ એટલો કરી રહ્યો છો. આપણો બોર હે.
જો સતરાલનો ટ્રાફિક છે. સતરાલ ચોકડીનું ટ્રાફિક છે, સતરાલ ચોકડીનું. જો કેટલું ટ્રાફિક જામ છે. અંડરબ્રિજ છે પણ કોઈ કોમનો નહીં.
અને 70,000 રૂપિયા લઈ લીધા આપણા. લખાણ ઘેર આવીને મોમા છોકરો ધંધા રાશિ કરે તો તાર નોકરી થાય.